આજે આપણી પાસે જે વિગતો છે તે ખરેખર ખૂબ જ આમ રસપ્રદ છે. એક તરફ એક ભવ્ય આધ્યાત્મિક ઉત્સવની વાત છે અને બીજી તરફ Guinness Book of World Record. આ બંને વસ્તુઓ આમ સામાન્ય રીતે આપણને એકદમ અલગ અલગ દુનિયાની લાગે.
બરાબર. એક બાજુ પરંપરા અને શ્રદ્ધા છે અને બીજી બાજુ એકદમ આધુનિક વૈશ્વિક માપદંડો પર ખરા ઉતરવાની સ્પર્ધા.
બિલકુલ. અને આપણી આજની ચર્ચા આ જ અનોખા સંગમ પર છે. વિગતો મુજબ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના 92મા જન્મજયંતિ મહોત્સવનું આયોજન થઈ રહ્યું છે અટલાદરામાં, ખૂબ મોટા પાયે. પણ આ ઉજવણીને જે વધુ ખાસ બનાવે છે તે છે એની સાથે જોડાયેલો એક વિશ્વ વિક્રમ. તો આજે આપણે એ સમજવાનો પ્રયત્ન કરીશું કે આ બંને વાતો એકબીજા સાથે કેવી રીતે જોડાયેલી છે અને એટલે એનું ખરું મહત્વ શું છે.
હા, અને મને લાગે છે કે આ જોડાણ જ આજના સમયમાં સૌથી વધુ સમજવા જેવું છે. તે દર્શાવે છે કે કેવી રીતે આમ આધ્યાત્મિક મૂલ્યો અને આધુનિક સિદ્ધિઓ એકબીજાના પૂરક બની શકે છે.
તો ચાલો શરૂઆત વિશ્વ વિક્રમથી જ કરીએ, કારણ કે એ જ સૌથી વધુ આશ્ચર્ય પમાડે છે. Guinness Book of World Record અને એક ધાર્મિક સંસ્થા, આ સન્માન શા માટે આપવામાં આવી રહ્યું છે?
જુઓ, આ સન્માન એક અસાધારણ શૈક્ષણિક સિદ્ધિ માટે છે. સત્સંગ દીક્ષા નામના એક ગ્રંથના મુખપાઠ માટે. અને સૌથી આમ કહીએ તો આશ્ચર્યજનક વાત એ છે કે આ સિદ્ધિ કોઈ વિદ્વાનો કે પંડિતોએ નથી મેળવી, પરંતુ નાના બાળકોએ મેળવી છે. તેમણે આ ગ્રંથના 315 સંસ્કૃત શ્લોકોને અક્ષરશઃ કંઠસ્થ કર્યા છે.
315 સંસ્કૃત શ્લોક, અને એ પણ બાળકો દ્વારા. આ સાંભળીને જ આમ નવાઈ લાગે. પણ અહીં મારા મનમાં એક પ્રશ્ન ઊભો થાય છે, જે કદાચ ઘણા સાંભળનારાઓને પણ થશે. આજનો જમાનો ક્રિટિકલ થિંકિંગનો છે, એટલે કે વિવેચનાત્મક વિચારસરણીનો. આપણે બાળકોને કેવી રીતે વિચારવું એ શીખવવા માંગીએ છીએ, નહીં કે શું વિચારવું. તો શું આ 315 શ્લોક કંઠસ્થ કરવાની પ્રક્રિયા એ માત્ર ગોખણપટ્ટી નથી? આજના સમયમાં આ પદ્ધતિ કેટલી પ્રસ્તુત છે?
આ ખૂબ જ સારો અને આમ મહત્વનો પ્રશ્ન છે. પ્રથમ દૃષ્ટિએ તે ગોખણપટ્ટી જેવું લાગી શકે છે, એ વાત સાચી. પણ જ્યારે આપણે તેની પાછળની પ્રક્રિયા અને ઉદ્દેશ્યને સમજીએ ત્યારે ચિત્ર આખું બદલાઈ જાય છે. આ માત્ર શબ્દોને યાદ રાખવાની ક્રિયા નથી. સંસ્કૃત જેવી શાસ્ત્રીય ભાષાના શ્લોકોને તેમના યોગ્ય ઉચ્ચારણ, લય અને આરોહ અવરોહ સાથે કંઠસ્થ કરવા માટે એટલે અસાધારણ એકાગ્રતા, શિસ્ત અને સ્મરણશક્તિની જરૂર પડે છે. આ એક પ્રકારની મનની તાલીમ છે, એક સાધના છે.
તે બાળકના મગજના એવા ભાગોને સક્રિય કરે છે જે સામાન્ય શિક્ષણમાં કદાચ એટલા વપરાતા નથી.
એટલે તમે એમ કહેવા માંગો છો કે આ એક કોગ્નિટિવ એક્સરસાઇઝ છે, મગજ માટેની કસરત.
બિલકુલ. તે મગજની ધારણ શક્તિ અને ફોકસ કરવાની ક્ષમતાને જબરદસ્ત રીતે વિકસાવે છે. અને બીજું, જ્યારે કોઈ વિષય વસ્તુને આટલી ઊંડાણપૂર્વક કંઠસ્થ કરવામાં આવે ત્યારે તે માત્ર યાદ નથી રહેતી, પણ એ વ્યક્તિના અર્ધજાગૃત મનનો એક ભાગ બની જાય છે. તે વિચારો અને મૂલ્યો આમ તેના ચારિત્ર્યમાં ઉતરવા લાગે છે. તેથી આ ગોખણપટ્ટીથી ઘણું વધારે છે. ગિનીઝ વર્લ્ડ રેકોર્ડ જેવી સંસ્થા પણ આને માત્ર યાદશક્તિની રમત તરીકે નથી જોતી, પણ માનવ ક્ષમતાના એક અદ્વિતીય પ્રદર્શન તરીકે જુએ છે.
એ વાત રસપ્રદ છે. તમે સત્સંગ દીક્ષા ગ્રંથનો ઉલ્લેખ કર્યો. આ ગ્રંથમાં એવું તો શું ખાસ છે કે તેને કંઠસ્થ કરવાથી વિશ્વ વિક્રમ બને? તે કોઈ પ્રાચીન વેદ કે ઉપનિષદ છે?
ના, અને એ જ આ વાતને વધુ રસપ્રદ બનાવે છે. સત્સંગ દીક્ષા એ મહંત સ્વામી મહારાજ દ્વારા રચાયેલો પ્રમાણમાં એક આધુનિક ગ્રંથ છે. તેની ભાષા સરળ સંસ્કૃત છે અને તેમાં રોજિંદા જીવનમાં, એટલે કે આધ્યાત્મિક રીતે કેવી રીતે જીવવું, તેના સિદ્ધાંતો છે. એમાં કોઈ જટિલ તત્વજ્ઞાન નથી.
એટલે કે તે એક પ્રેક્ટિકલ ગાઈડ જેવું છે.
હા, બરાબર. તમે એમ કહી શકો. તેમાં ક્રોધ પર નિયંત્રણ કેવી રીતે રાખવું, પરિવારમાં સંવાદિતા કેવી રીતે જાળવવી, પોતાના કામમાં પ્રામાણિકતા કેવી રીતે રાખવી, વ્યસનોથી કેવી રીતે દૂર રહેવું, આવા ખૂબ જ વ્યવહારુ વિષયો ઉપર માર્ગદર્શન આપતા શ્લોકો છે. તેથી આ માત્ર એક ધાર્મિક ગ્રંથ નથી, પણ એક જીવન માર્ગદર્શિકા છે. અને એટલે જ જ્યારે બાળકો તેને કંઠસ્થ કરે છે ત્યારે તેઓ માત્ર શ્લોકો નહીં, પણ સારા જીવન જીવવાના પાઠ શીખી રહ્યા હોય છે.
આ સમજૂતીથી તો આખી સિદ્ધિને જોવાનો દૃષ્ટિકોણ જ બદલાઈ જાય છે. આ તો આપણી ભારતીય સંસ્કૃતિની પેલી શ્રુતિ અને સ્મૃતિની પરંપરા જેવી વાત થઈ, જ્યાં જ્ઞાનને કંઠસ્થ કરીને પેઢી દર પેઢી આગળ વધારવામાં આવતું હતું.
તમે બરાબર મુદ્દા પર આવ્યા. આ એ જ પરંપરાનું જીવંત અને આધુનિક ઉદાહરણ છે. આજના ડિજિટલ યુગમાં જ્યાં આપણી સ્મૃતિ આપણા ફોનમાં કે ક્લાઉડમાં સંગ્રહાયેલી છે, ત્યાં આ સિદ્ધિ આપણને માનવ મગજની અસીમ શક્તિની યાદ અપાવે છે. આ એવું છે જાણે કે આપણે આપણા મગજને એક જીવંત પુસ્તકાલય બનાવી રહ્યા છીએ, જ્યાં જ્ઞાન કોઈ ડિવાઇસની બેટરી પર નિર્ભર નથી. આ એ જ પદ્ધતિ છે જેનાથી હજારો વર્ષો સુધી આપણા વેદો અને ઉપનિષદો એક પણ શબ્દના ફેરફાર વગર સચવાયા. આ સિદ્ધિ એ પરંપરાને 21મી સદીમાં ફરીથી પ્રસ્થાપિત કરે છે.
આપણે સિદ્ધિ અને પરંપરાની વાત કરી, પણ આની પાછળ જે બાળકો છે તેમના વિશે વિચાર આવે છે. એમની ઉંમર શું હશે? તેઓ ક્યાંથી આવતા હશે? આપણી પાસેની વિગતોમાં ભલે આ ન હોય, પણ કલ્પના કરવી કેટલી રોમાંચક છે.
કોઈ અંગ્રેજી માધ્યમમાં ભણતું હશે તો કોઈ ગુજરાતી માધ્યમમાં.
આટલી અલગ અલગ પૃષ્ઠભૂમિના બાળકોને એકસાથે લાવીને સંસ્કૃત જેવી ભાષામાં આટલું અઘરું કામ કરાવવા માટે કેવી તાલીમ પદ્ધતિ હશે?
એ જ તો. આ કોઈ શાળાના અભ્યાસક્રમનો ભાગ તો છે નહીં. આ માટે તેમણે પોતાનો અલગ સમય ફાળવ્યો હશે. રમવાનો સમય, ટીવી જોવાનો સમય ઓછો કર્યો હશે. આટલી નાની ઉંમરે આટલું સમર્પણ એ ક્યાંથી આવતું હશે? આની પાછળ કોઈ જબરદસ્ત પ્રેરણા તો હોવી જ જોઈએ. મને લાગે છે કે અહીંયા જ પેલો શ્રદ્ધાનો મુદ્દો આવે છે.
બિલકુલ. આ મહેનત પાછળનું મુખ્ય ચાલક બળ એ શ્રદ્ધા જ છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના જન્મદિવસે તેમને ભેટ આપવાની ભાવના. આ એક પ્રકારની ગુરુદક્ષિણા છે. જ્યારે બાળકોને એવું લાગે કે તેઓ પોતાના ગુરુ માટે કંઈક કરી રહ્યા છે, ત્યારે તેમને અઘરામાં અઘરું કામ પણ સરળ લાગવા માંડે છે. આ આધ્યાત્મિક પ્રેરણા ભૌતિક પ્રોત્સાહનો કરતાં અનેક ગણી વધુ શક્તિશાળી હોય છે.
અને આ બધું અટલાદરામાં થનારા ભવ્ય મહોત્સવના ભાગરૂપે છે. આપણે રેકોર્ડની વાત તો કરી, પણ આ મહોત્સવનું સ્વરૂપ કેવું હશે? અટલાદરામાં આયોજન છે તો ત્યાં લાખો લોકો આવતા હશે. તેનું વાતાવરણ, તેની વ્યવસ્થા, તે કેવું હોય છે?
આ પ્રકારના મહોત્સવ એ પોતે જ એક અજાયબી હોય છે. તે એક નાનકડા કામચલાઉ શહેર જેવું હોય છે. લાખો લોકો માટે રહેવાની, જમવાની, પાર્કિંગની, સુરક્ષાની વગેરે વ્યવસ્થા કરવામાં આવે છે. અને આ બધું મોટાભાગે સ્વયંસેવકો દ્વારા સંચાલિત હોય છે. ડોક્ટરો, એન્જિનિયરો, વિદ્યાર્થીઓ, ઉદ્યોગપતિઓ, દરેક જણ પોતાની સેવા આપવા આવે છે. ત્યાંનું વાતાવરણ એકદમ અલગ હોય છે. એક સામૂહિક ઉત્સાહ, સેવા અને સમર્પણની ભાવના જોવા મળે છે. આ મહોત્સવ માત્ર એક ઉજવણી નથી, પણ હજારો લોકો માટે એક સાથે મળીને કામ કરવા અને સમુદાયની ભાવનાને મજબૂત કરવાનો એક અવસર છે.
તો હવે મને આખી વાત સ્પષ્ટ રીતે સમજાય છે. આ માત્ર બે અલગ અલગ ઘટનાઓ નથી, આ વિશ્વ વિક્રમ એ મહોત્સવના હૃદયમાં છે. એક તરફ બાળકોની અકલ્પનીય મહેનત અને શિસ્ત છે, બીજી તરફ ગુરુ પ્રત્યેની શ્રદ્ધા છે જે તેમને પ્રેરણા આપે છે. અને આ બધાનું પરિણામ એક વૈશ્વિક સિદ્ધિમાં આવે છે, જેની ઉજવણી લાખો લોકોની હાજરીમાં આ મહોત્સવમાં થાય છે.
તમે ખૂબ સરસ રીતે આ ત્રણેય કડીઓને જોડી. જો આપણે આને મોટા પરિપ્રેક્ષ્યમાં જોઈએ તો આ આખો પ્રસંગ ત્રણ સ્તંભ પર ઊભો છે: શ્રદ્ધા, શિક્ષણ અને સિદ્ધિ.
શ્રદ્ધા, શિક્ષણ અને સિદ્ધિ. વાહ, આ ખરેખર આખી વાતનો સાર છે. ચાલો આને થોડું વધુ ઊંડાણમાં સમજીએ. શ્રદ્ધા વિશે તો આપણે વાત કરી કે તે મુખ્ય પ્રેરક બળ છે.
હા, પ્રથમ અને સૌથી મહત્વનો પાયો છે શ્રદ્ધા. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ પ્રત્યેની ભક્તિ અને આદર.
આ શ્રદ્ધા જ લાખો લોકોને એકત્રિત કરે છે અને બાળકોને મહિનો સુધી પરિશ્રમ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ કોઈના દબાણથી થતું કામ નથી, આ અંતરની પ્રેરણાથી થાય છે.
બરાબર. અને બીજો સ્તંભ શિક્ષણ. અહીંયા શિક્ષણનો અર્થ માત્ર શ્લોકો યાદ કરવા પૂરતો નથી, ખરું ને?
ના, બિલકુલ નહીં. બીજો સ્તંભ છે શિક્ષણ, પણ વ્યાપક અર્થમાં. આ મૂલ્ય આધારિત શિક્ષણ છે. સત્સંગ દીક્ષાના શ્લોકોને કંઠસ્થ કરવાની પ્રક્રિયા દ્વારા બાળકો માત્ર જ્ઞાન નથી મેળવી રહ્યા, પરંતુ તેઓ સંયમ, એકાગ્રતા, આદર અને નૈતિકતા જેવા મૂલ્યો પણ શીખી રહ્યા છે. આ ચારિત્ર્ય ઘડતરનું શિક્ષણ છે, જે આધુનિક શાળાઓમાં કદાચ ખૂટે છે. તે પ્રાચીન જ્ઞાન પરંપરાને જીવંત રાખવાનો એક સભાન પ્રયાસ છે.
અને છેલ્લો અને સૌથી દેખીતો સ્તંભ છે સિદ્ધિ, અને તે પણ એવી સિદ્ધિ જેને આખી દુનિયા માને.
બરાબર. ત્રીજો સ્તંભ છે સિદ્ધિ. જ્યારે બાળકોના આ પ્રયાસને ગિનિસ વર્લ્ડ રેકોર્ડ જેવી પ્રતિષ્ઠિત આંતરરાષ્ટ્રીય સંસ્થા માન્યતા આપે છે, ત્યારે તે સિદ્ધિનું વૈશ્વિક સ્તરે પ્રમાણીકરણ થાય છે. તે માત્ર એક સામુદાયિક ઉપલબ્ધિ નથી રહેતી, પરંતુ દુનિયા માટે એક ઉદાહરણ બને છે. તે સાબિત કરે છે કે ભારતીય પરંપરા અને મૂલ્યોમાં પણ વિશ્વસ્તરીય સિદ્ધિઓ હાંસલ કરવાની ક્ષમતા છે. આ સિદ્ધિ અન્ય હજારો બાળકો અને માતા-પિતાને પણ પ્રેરણા આપે છે કે જો યોગ્ય દિશામાં પ્રયત્ન કરવામાં આવે તો કશું પણ અશક્ય નથી.
તો આપણે આજની ચર્ચાનો સાર એ છે કે અટલાદરામાં યોજાનાર પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનો ૯૨મો જન્મજયંતિ મહોત્સવ માત્ર એક ધાર્મિક મેળાવડો નથી. તે શ્રદ્ધાથી પ્રેરિત, પરંપરાગત શિક્ષણ પદ્ધતિથી સિંચિત અને આધુનિક વૈશ્વિક માન્યતાથી પ્રમાણિત થયેલી એક અદ્વિતીય માનવીય સિદ્ધિની ઉજવણી છે. તે પરંપરા અને આધુનિકતાના સુંદર સમન્વયનું પ્રતીક છે.
બિલકુલ. અને આ સમગ્ર ચર્ચા એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન ઊભો કરે છે, જેના પર આપણે સૌએ વિચારવું જોઈએ.
કયો પ્રશ્ન?
આજનો યુગ માહિતીના વિસ્ફોટનો યુગ છે. આપણી આંગળીના ટેરવે દુનિયાભરનું જ્ઞાન ઉપલબ્ધ છે. કંઈ પણ યાદ રાખવાની જરૂરિયાત ઓછી થઈ ગઈ છે. ટેકનોલોજી અને સોશિયલ મીડિયાને કારણે આપણો ધ્યાન કેન્દ્રિત કરવાનો સમયગાળો, એટલે કે અટેન્શન સ્પેન, સતત ઘટી રહ્યો છે. આવા સમયમાં કંઠસ્થ કરવાની અને ઊંડાણપૂર્વકના અભ્યાસની આ પ્રાચીન પદ્ધતિ દ્વારા મેળવેલી આ સિદ્ધિ, ખાસ કરીને યુવા પેઢીમાં રહેલી માનવ મનની અદમ્ય ક્ષમતાઓ વિશે આપણને શું શીખવે છે? શું આપણે ટેકનોલોજી પરની આપણી વધતી જતી નિર્ભરતામાં આપણા પોતાના મગજની મૂળભૂત અને અદ્ભુત શક્તિઓને અવગણી રહ્યા છીએ?
આ સિદ્ધિ આપણને એ દિશામાં પુનર્વિચાર કરવા માટે પ્રેરિત કરે છે.
જય સ્વામિનારાયણ. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આધ્યાત્મિક વડા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની 92મી જન્મજયંતિની ઉજવણી વડોદરા શહેરમાં અત્યંત ભવ્ય અને દિવ્ય રૂપે યોજાવાની છે. આગામી તારીખ 2 ફેબ્રુઆરી, 2026 સોમવારના રોજ સાંજે 5થી 8 વાગ્યા દરમિયાન એપીએમસી માર્કેટ નજીક, નેશનલ હાઈવે ઋણ 48 પર આવેલા વિશાળ મહોત્સવ સ્થળે આ ઐતિહાસિક કાર્યક્રમ યોજાશે. તો હરિભક્તો, તમે આ મહોત્સવમાં પધારવાના હોય તો કોમેન્ટમાં જય સ્વામિનારાયણ લખીને સાથે તમે ક્યાં ગામ કે શહેરથી પધારવાના છો તેનું પણ નામ લખો. 14,000 સ્વયંસેવકો દ્વારા તડામાર તૈયારી ફૂલ જોશમાં ચાલુ. આ મહોત્સવ માટે આશરે 350 એકર વિસ્તારને સુસજ્જ બનાવવામાં આવી રહ્યો છે. દિવસ રાત મહેનત કરતા 14,000 જેટલા સ્વયંસેવકો દ્વારા આયોજનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. વિશાળ સભામંડપ, સુવિધાયુક્ત વ્યવસ્થા અને શિસ્તબદ્ધ આયોજનથી લાખો હરિભક્તો માટે સુખદ અનુભવ સુનિશ્ચિત કરવામાં આવ્યો છે. વૈશ્વિક સ્તરે સનાતન પરંપરાનો જયઘોષ. વિશ્વ વંદનીય સંત પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજના આધ્યાત્મિક અનુગામી તરીકે મહંત સ્વામી મહારાજ આજે બીએપીએસ સંસ્થાના વૈશ્વિક સેવાકાર્યોનું નેતૃત્વ કરી રહ્યા છે. તેમની નિશ્રામાં વિશ્વભરમાં 1800થી વધુ મંદિરો દ્વારા સનાતન વૈદિક સંસ્કૃતિનો પ્રસાર થયો છે. ન્યૂજર્સી સ્થિત રોબિન્સવિલ અક્ષરધામથી લઈને અબુ ધાબીમાં નિર્મિત પ્રથમ પરંપરાગત હિન્દુ મંદિર સુધી, તેમની દિશામાં સનાતન પરંપરાનું વૈશ્વિક પ્રતિષ્ઠાન વધ્યું છે. અને આવનારા એક જ વર્ષમાં આ અમેરિકાના અક્ષરધામ અને અબુધાબી હિન્દુ મંદિર જેવા બે મંદિરોના ઉદ્ઘાટન થવાના છે. જેમને ખબર હોય તે આ મંદિરોના નામ કોમેન્ટમાં જણાવો. ગિનીસ વર્લ્ડ રેકોર્ડ્સ દ્વારા બે મહત્વપૂર્ણ બહુમાન. આ મહોત્સવની વિશેષતા તરીકે ઇંગ્લેન્ડથી પધારેલા ગિનીસ વર્લ્ડ રેકોર્ડ્સના અધિકારીઓ દ્વારા મહંત સ્વામી મહારાજને બે મહત્વપૂર્ણ બહુમાન અર્પણ કરવામાં આવશે. 15,000થી વધુ બાળકો દ્વારા સત્સંગ દીક્ષા ગ્રંથના 315 શ્લોકોના સંસ્કૃત મુખપાઠ બદલ પ્રથમ બહુમાન મળશે. પ્રમુખ સ્વામી મહારાજે 2016 સુધીમાં તેઓના સમગ્ર જીવનકાળ દરમિયાન 1200 હિન્દુ મંદિરોનું નિર્માણ કર્યું હતું. પ્રમુખ સ્વામી મહારાજ વતી મહંત સ્વામી મહારાજ આ બહુમાન સ્વીકારશે. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી ગિનીસ વર્લ્ડ રેકોર્ડ દ્વારા પ્રમુખ સ્વામી મહારાજ અને બીએપીએસ સંસ્થાને સાંસ્કૃતિક સિદ્ધિઓ માટે પાંચ રેકોર્ડ્સ એનાયત કરવામાં આવ્યા છે. 2 લાખ હરિભક્તો પધારશે. જન્મજયંતિ મહોત્સવના ભાગરૂપે વિવિધ સેવા પ્રવૃત્તિઓ યોજાઈ છે. તેમાં 140 ઔદ્યોગિક એકમોમાં મહાપૂજા, સુરસાગર તળાવ ખાતે 1293 બાળકો દ્વારા વિશ્વશાંતિ યજ્ઞ, મહંત સ્વામી મહારાજના જન્મસ્થાન જબલપુરથી વડોદરા સુધી 92 યુવાનો દ્વારા મશાલયાત્રા, મહારક્તદાન કેમ્પ અને 7200થી વધુ મહિલા પ્રેરણા સભાઓનો સમાવેશ થાય છે.
શહેરમાં 1 લાખથી વધુ ઘરોમાં રૂબરૂ આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. મહોત્સવ સ્થળે અંદાજે 2 લાખ હરિભક્તોની હાજરી રહેવાની અપેક્ષા છે, જ્યારે દેશ વિદેશના લાખો ભાવિકો આસ્થા ભજન ચેનલ અને live.baps.org દ્વારા આ દિવ્ય મહોત્સવનો લાભ લઈ શકશે. બીએપીએસના સંતોએ જણાવ્યું હતું કે, મહોત્સવના સ્થળે ભવ્ય રસોડું ઊભું કરાયું છે. 4000 બહેનો સહિત 7000 સ્વયંસેવક 2 લાખ ભક્તોને સાત પ્રકારની વાનગી પીરસશે. જેમાં મોતીચૂરના લાડુ, કાલાજામ, પત્તરવેલના ભજીયા, લીલવાની કચોરી, થેપલા, સૂકી ભાજી આપશે.
નારાયણ ભગવાનની જય. તારીખ 2 ફેબ્રુઆરી 2026ના રોજ સોમવારે સાંજે 5થી 8 દરમિયાન વડોદરા શહેરના આંગણે હરણી પાસે એપીએમસી માર્કેટની બાજુના ગ્રાઉન્ડમાં જે પાંજરાપોળની જમીન છે, ત્યાં મહંત સ્વામી મહારાજનો 92મો જન્મજયંતિ મહોત્સવ ખૂબ ભવ્યતાથી અને દિવ્યતાથી સાંજે 5થી 8 દરમિયાન આયોજિત છે. આ કાર્યક્રમ પાછળનો મુખ્ય હેતુ એ છે કે મહંત સ્વામી મહારાજ એમના 92 વર્ષના જીવનકાળ દરમિયાન અનેક રીતે સમાજને આપ્યું છે. એમણે છેલ્લા 92 વર્ષમાં સંત તરીકે લોકોના વ્યક્તિગત પારિવારિક પ્રશ્નો હોય, સામાજિક પ્રશ્નો હોય, એના સમાધાન માટે 5.5 લાખથી વધારે પત્રોના ઉત્તર આપ્યા છે. એમણે વ્યક્તિગત પારિવારિક મુલાકાત માટે લગભગ